નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ચેપ્ટર 14 સંભાવનાનો 15મો દાખલો. બરાબર? જો મિત્રો, રકમ આપણે જોઈએ કે પાંચ ચોકટના પત્તા, પાંચ ચોકટના પત્તા કયા કયા પાંચ પત્તા? દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, એ તમામના મુખ નીચે તરફ રાખીને ચીપેલા છે. આ પાંચ ચોકડના પત્તા છે, એમને ચીપીને એમના મુખ નીચે તરફ રાખ્યા એ પ્રમાણે મૂકેલા છે. પછી એક પત્તું યાદૃચ્છિક રીતે ખેંચવામાં આવે. આ પાંચ પત્તામાંથી એક પત્તું આપણે ખેંચવામાં આવે, કાઢવામાં આવે છે. તો પત્તું કયું હોય? તો પહેલું શોધવાનું છે કે પત્તું રાણીનું હશે તેની સંભાવના, બરાબર? અને પછી શોધવાનું આપણે કે જો રાણીને કાઢીને એક બાજુ, પહેલા પહેલા આપણે ઉપર શોધીએ. તો જો મિત્રો, આવા દાખલામાં રકમ ભલે ઘણી ઘણી મોટી આપી છે, પણ સંખ્યામાં દાખલામાં કશું જ નથી. જેટલી રકમ છે ને એટલો તો દાખલામાં જવાબ નથી, બરાબર? આપણે ગણતરી કરીએ તો મિત્રો ધ્યાન રાખજો. તો લખીએ આપણે પહેલાં પહેલું, અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા? તો જુઓ, પાંચ ચોકડના પત્તા એટલે કુલ પરિણામ કેટલા થાય? એટલે પાંચ લખવું પડે પહેલાં પહેલું. અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ પાંચ છે, બરાબર? પહેલા માટે શોધીએ આપણે ઘટના એ માટે કે પત્તું રાણીનું હશે તેની સંભાવના કયું છે? ઘટના એ પ્રથમ માટે કે પત્તું કેવું હશે? પત્તું રાણીનું હશે તેની સંભાવના. જો મિત્રો, કુલ પાંચ પત્તા છે, પાંચમાંથી એક પત્તું ખેંચ્યું આપણે, એટલે કે બહાર કાઢ્યું, તો પત્તું કયું હોય? એટલે કે પત્તું રાણીનું હશે તેની સંભાવના. તો લખીએ આપણે આના માટે કે પી ઓફ એ બરાબર, ચલો કુલ પરિણામ કેટલા? તો કે કુલ પરિણામ પાંચ. તો કુલ પરિણામ કયા આવે? કુલ પરિણામ નીચે આવે. અને પત્તું રાણીનું હશે તેની સંભાવના, તો કુલ પન્ના કયા કયા છે? તો દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. આ કુલ પાંચ પન્ના છે. એમાંથી આપણે પત્તું બહાર કાઢ્યું તો મળ્યું કયું? તો કે રાણીનું. તો રાણીનું પત્તું જો એક જ છે ને મિત્રો, દસો છે, ગુલામ છે, રાણી, રાજા અને એકો. રાણીનું પન્નું કેટલું? તો કે એક. એટલે કે જેના વિશે વાત કરવામાં આવી હોય એ ઉપર આવે. આપણને જવાબ કયો મળ્યો? કે પત્તું રાણીનું હશે તેની સંભાવના. તો કુલ પાંચ પત્તામાંથી રાણીનું પત્તું એક જ છે, એ માટે આપણને જવાબ મળ્યો પેલાનો પી ઓફ એ બરાબર 1/5. હવે બીજું જોઈએ. હવે જોજો હા, કંઈક ટ્વિસ્ટ થાય છે, કંઈક મસ્ત ચાલુ છે અંદર, કે જો રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે, આપણા જોડે પત્તા આટલા હતા, જુઓ દસો આટલા પત્તા હતા, એ લખીએ. ચલો થોડીક વધારે તમને સમજ પડે કે ગલ્લો રાણી, રાજા, સોરી, ઉપર દસો આવ્યો છે, બરાબર? દસો, ગલ્લો, રાણી, રાજા અને એક્કો. આ કુલ આટલા પાંચ પન્ના હતા. એમાંથી શું કહેશે જુઓ કે રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે, એટલે કે આપણે રાણીને કાઢી નાખી, રાણીને કાઢીને એક બાજુ મૂકી દીધી, તો કુલ પન્ના કેટલા રહ્યા? કે ચાર પન્ના રહે ને. આપણે લખીએ પહેલા માટે, બીજા માટે કે આખું લખવું પડશે વાક્ય કે અહીં કુલ પાંચ પત્તામાંથી રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે છે, તો કુલ ચાર પત્તા બાકી રહેશે. તો ચાર જ ને? તો જો આપણે રાણીને કાઢીને તો બહાર મૂકી દીધી. આ કુલ દસો ગુલામ, રાણી, રાજા અને એકો, આ પાંચ પન્ના હતા. પાંચમાંથી આપણે રાણીને કાઢીને બહાર મૂકી દીધી, તો પન્ના કેટલા બાકી રહ્યા? કે દસો, ગુલામ, રાજા અને એકો, એટલે કેટલા પન્ના બાકી રહે? કે ચાર પન્ના બાકી રહે, બરાબર? તેના વિશે આપણે લખીએ. ચલો, બીજામાં આપણે બે પરિણામ શોધવાના. કયા કયા? તો પહેલા પેલું શોધવાનું છે એ. એમાં શું છે જુઓ, કયું છે? કે એકો હોય તેની સંભાવના. કયું હોય? કે એકો હોય તેની સંભાવના. ચલો હેડો મિત્રો, કુલ પન્ના કેટલા? જોજો હા, ભૂલ ના કરતા. કુલ પાંચ પન્ના હતા, પાંચમાંથી આપણે એક રાણીને કાઢીને બહાર મૂકી છે, એટલે કુલ પન્ના કેટલા થાય? કે કુલ પન્ના ચાર. તો લખવું પડે આપણે, આ ઘટના એ લખીએ, આ ઘટના બી માટે લખીએ કે ઘટના બી, બરાબર? તો શું બોલો, શું લખાય? કારણ કે અહીં શોધવાનું શું છે આપણે? એક હોય તેની સંભાવના, બરાબર? ઘટના બી, એકો હોય તેની સંભાવના. તો કુલ સંભાવના શોધવાનું પરિણામ કેટલા લખીએ આપણે? થોડુંક વધારે લખીએ. કુલ સંભાવના શોધવાના પરિણામ ચાર છે. કેમ? તો કે રાણી તો આપણે બહાર કાઢી મૂકી, એટલે કે પી ઓફ બી બરાબર કેટલા? કે છેદમાં આવે કુલ પરિણામ અને એકો હોય તેની સંભાવના. તો એકા કેટલા છે અંદર? કે દસો, ગુલામ, રાણી, રાજા અને એકો. એમાં રાણી તો આપણે કાઢી નાખી. દસો, ગુલામ, રાજા અને એકો, એમ એકા કેટલા થાય? કે એકા એક જ છે, એટલા માટે 1/4, બરાબર? એ જ પ્રમાણે બી પેટું છે.
બીજું પરિણામ જોજો મિત્રો, કે રાણી હોય તેની સંભાવના કઈ હોય? કે રાણી હોય તેની સંભાવના લખીએ. કોના માટે? ઘટના સી માટે. રાણી હોય તેની સંભાવના. ચલો મિત્રો, હવે મન કહો તો પી ઓફ સી બરાબર રાણી છે અંદર, રાણી તો આપણે કાઢીને બહાર મૂકી દીધી. જુઓ, જો રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે છે, આપણે લખ્યું અહીં કુલ 5 પન્નામાંથી રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે છે તો કુલ 4 પન્ના વધે. એટલે કે રાણી તો અંદર છે જ નહીં, એટલે કે કુલ પરિણામ કેટલા? કુલ પરિણામ નીચે 4. રાણી છે એટલે કે રાણી નથી, એટલે કે રાણી ના હોય તો શું લખવાનું થાય? કે 0. 0 ભાગ્યા 4 બરાબર 0. તો રાણી હોય તેની સંભાવના કેટલી મળે? કે 0. કેમ 0 મળી? એટલે કે રાણીને આપણે પહેલેથી કાઢીને બહાર મૂકી દીધી, બરાબર? એટલા માટે 0 ભાગ્યા 4 બરાબર 0. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.